સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી એક હોટલના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતે ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. હોટલમાં ડોક્ટરે એક દિવસનું રોકાણ કર્યું હતું, જોકે ચેકઆઉટ ન કરતા અને હોટલ સંચાલકને શંકા જતા પોલીસને આ બાબતની જાણ કરી હતી. પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર મૃત હાલતમાં મળી આવ્યો છે. વાત કર્યા છે કિરણ હોસ્પિટલના ડોક્ટરની. સુરતમાં ફરી એક ડોક્ટરે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે મૂળ રાજુલા અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા દેલાડવા ખાતેની માં ખોડિયારનગર રેસિડેન્સીમાં રહેતા 33 વર્ષીય ડોક્ટર ભાવેશ રાહુલભાઈ કવાડ કિરણ હોસ્પિટલમાં સેવા આપી રહ્યા હતા. તો ડોક્ટર ભાવેશના લગ્ન 2 વર્ષ પહેલાં થયા હતા. પત્ની એક વર્ષથી અમદાવાદ ખાતે રહે છે. ડોક્ટર ભાવેશને કોઈ સંતાન નહોતું અને કિરણ હોસ્પિટલમાં હોમિયોપેથિક ડોક્ટર તરીકે તેઓ ફરજ બજાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જોકે ગત તારીખ 7મી નવેમ્બરના રોજ ડોક્ટર ભાવેશ ગોડાદરા વિસ્તારમાં આવેલા માધવ શોપિંગ સેન્ટરના ત્રીજા માળેની હોટલ નેસ્ટમાં ગયા હતા, જ્યાં તેમણે રહેવા માટે એક રૂમ બુક કરાવ્યો હતો. હોટલના રૂમ નંબર 8માં તેઓ રાત્રે રોકાણ કર્યું હતું. બીજા દિવસે 8 નવેમ્બરના રોજ ચેકઆઉટનો સમય થઈ ગયો હોવા છતાં પણ ડોક્ટર ભાવેશ દ્વારા ચેકઆઉટ કરવામાં આવ્યું નહોતું. ડોક્ટર ભાવેશ ચેકઆઉટ ન કરતા હોટલના સ્ટાફ દ્વારા રૂમમાં કોલ કરીને અંગે તપાસ કરી હતી. જો કે કોલનો પણ કોઈ જવાબ આપવામાં ન આવતા રૂમ પર જઈને દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દરવાજો પણ ન ખોલતા શંકા ગઈ હતી અને પોલીસને આ બાબતની જાણ કરી હતી. જેથી ગોડાદરા પોલીસ હોટલ ખાતે દોડી ગઈ હતી અને દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર ભાવેશ મૃત હાલતમાં મળી આવ્યા હતા. આ સાથે જ ઇન્જેક્શન અને એક દવાની બોટલ પણ મળી આવી હતી. જેથી તેમણે ઇન્જેક્શનથી દવા લઈને આપઘાત કર્યું હોવાનું જણાયું છે. ત્યારબાદ ડોક્ટર ભાવેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ સાથે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાયું હતું. આ ઉપરાંત પોલીસને તબીબે મરતા પહેલાં લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં એક પેજ પર પત્નીનું નામ આઈ લવ ધારા, બીજા પેજ પર ન્યાય લખ્યું હતું. આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. વધુમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટરના જણાવ્યા મુજબ ડોક્ટર ભાવેશ દ્વારા એનેસ્થેસિયાનો ઓવરડોઝ ઇન્જેક્શન દ્વારા લેવામાં આવ્યો હતો. પોતાના ડાબા હાથ પર ઇન્જેક્શન મારીને હોટલના રૂમમાં તેને આપઘાત કર્યો છે.